ખડીવાડા નજીક આનંદપુરા ગામ પાસે ટોલરોડ પર આવેલ મહાકાળી મંદિરે યજ્ઞ હવનનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 15 વર્ષથી અવિરતપણે સીએનજી રિક્ષા છકડા ચાલક તેમજ ટ્રાન્સપોર્ટ ટ્રાવેલ્સના માલિકો, બાર ડ્રાઈવરો સાથે મળી મહાકાળી મંદિરે હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ હવન પૂજાનો હેતુ પોતાની તેમજ પેસેન્જરોની સલામતી રહે તે હેતુ સાથે માતાજીના હવન પૂજા, આરતી તથા માતાજીને થાળ ધરાવવામાં આવે છે. ત્યારબાદ કુંવારી કન્યાઓને મહાપ્રસાદ પીરસવામાં આવે છે. બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ત્યાં પધારેલ ભાવિક ભક્તો તેમજ આજુબાજુના ગામના ભક્તજનો પણ મહાપ્રસાદનો લહાવો લઈ માતાજીના આશીર્વાદ લીધા હતા.
સતત 15 વર્ષથી મહાકાળી માતાનું મંદિર ખંડેવાડામાં, જે હાલોલ વડોદરા હાઈવે ઉપર આવેલું છે, ત્યાં આગળ 15 વર્ષથી સતત મહાકાળી માતાનો ચૈત્ર મહિનામાં યજ્ઞ હવન થાય છે. જે આપણા ભાઈઓ એટલે કે સીએનજી રિક્ષાવાળા તેમજ છકડાવાળા દરેક ભાઈઓ છે જે ટ્રાન્સપોર્ટનું કરે છે, તે ભાઈઓ દ્વારા આ આયોજિત કરવામાં આવે છે. તેમની સુરક્ષા તથા તેમના પેસેન્જરની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને અહીંયા માતાજીનું દર વર્ષે તે પૂજન કરે છે અને ભક્તિભાવપૂર્વક ઉત્સાહથી દરેક લોકો આ પર્વને ઉજવણી કરે છે. તથા અહીંયા ભોજનનું પણ તથા અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન હોય છે. જે કંઈ ભાવિક ભક્તોને બાળકોનું ભોજનની વ્યવસ્થા હોય છે, કુંવારિકાના બટુક ભોજનની વ્યવસ્થા હોય છે. જે કોઈ બીજા પણ ભાવિક ભક્તોને માતાજીના પ્રસાદ લેવાની ઈચ્છા હોય તે લોકો પણ પ્રસાદ માટે આવી શકે. તથા ચૈત્ર મહિનામાં આ મંદિરે જે પગપાળા યાત્રીઓ પાવાગઢ જતા હોય છે તે લોકોની સેવા કાર્યનું અહીંયા કાર્ય કરવામાં આવે છે તથા તે લોકો માટે વિસામો અને અવિરતપણે ચાલતો આવતો પ્રસાદ એ લોકોને આપવામાં આવે છે. માત કી જય.